હેલો ભાઈ, જય માતા મિત્રો. તો જોઈ લો, વામિકા બા શું કરી રહ્યા છે. આ આજનો આપણો નવો બ્લોગ શરૂ કરીએ છીએ અહીંયાથી. જોઈ લો, બંદૂક મારો, બંદૂક બંદૂક લાવી તાર, બંદૂક લાવીએ, બતાવો, બંદૂક બતાવજો. એટલે હા, તો જોઈ લો ગાઈસ, અમે હવે રેડી થઈ ગયા હતા, ઓફિસથી આવી ગયા નોકરીથી. તો વામિકાને બે મસ્તી કરીશું. જોઈ લો, એ શું કરે છે બેટા તું?
મમ્મી.
શું મમ્મી મમ્મી બોલ, પાપા બોલ,
પપ્પા પપ્પા
બોલ બોલ.
પપ્પા.
પછી આ ચપ્પલ બતાવો, આ તાર ચપ્પલ લાવ્યા. તો ગાઈસ, આ વામિકાને નવા ચપ્પલ લાવ્યા છે. હા, કે કેમાં ચપ્પલ લાવ્યા? ચપ્પલ લાવ્યા તારા? હા, ચપ્પલ લાવ્યા. હા, બીજું લાવવાના? કપડાં લાવવાના છે? હા, તારે કપડાં લાવવાના બેટા? કપડાં લાવવાના તારે? તો આજે અમે વામિકાને કપડાં લાવીશું અને કપડાં કેવા લાવ્યા તને બતાવીશું. તો જો એમની ગાડી, આ ગાડી તો તમે જોઈ જશે એમની. તો ગાડી ચલાવ બેટા, ચાલ ચલો. વામિકા બા ગાડી ચલાવવા જાય છે, તો ચલો ફટાફટ પકી જાઓ ગાડી ચલાવવા. ચલાવો. આ પીપી ભામ ભામ. ચલો દરવાજા પાંચ જાઓ, દરવાજા પાંચ. ચલો રિવર્સ જવા દો, જવા દો. પમ પમ પીપી પીપ, જા દો, જા. અલા અલા, જવા દે. પીપી જા દો. હા, આવા દો, પાછી આવા દો. ઓય, આવા દે, આવા દે ગાડી, ચડ ગાડી, આવા દે, આવા દો. પીપી પપ. હા, હેવી ડ્રાઈવર છો. તો આ ડ્રાઈવરની કોઈ જરૂર હોય તો કહેજો. આ હેવી ડ્રાઈવર છે. આ જો ગાડી ફેવરે ને જોરદાર. હા, આમ તો ખુરશી લેતા, ખુરશી ખુરશી ક્યાં પડી હે? જા પછી ખુરશી લેતા જા, ખુરશી લેતા.
શું કરે છે? હા, કેમ રોવે છે? રડે છે તું? હે, જો, ચાલો આવો. શું કરે ખૂણામાં? શું કરે છે? આલા, આ કોણ હંતાઈ ગઈ ખૂણામાં? શું કરે છે અહીંયા? હા, શું કરે છે? હા, ચલો, એક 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 કરો. ચલો, એક એક કર, એક કો આય.
પપ્પા.
હા હા, બોલ.
પપ્પી. એ.
એક બે બોલો.
બા.
હા, બોલો.
એ.
બોલ. ચલો, રાધે રાધે કો. રાધે રાધે. હા, બોલો. દાદા,
આતે.
પછી બા.
મા.
બા.
બા. બા. પપ્પા.
હા બેટા.
બા.
બા.
પપ્પા.
હા.
પપ્પા.
ય બેટા.
એ.
પેલું કરજે, હા, કરજે કરજે, હા કરજે. અને મમ્મી ક્યાં ગઈ? હા મામુ, તારું પેલું બતાવો, લોલીપોપ બતાવો, લોલીપોપ બતાવો. શું લાવી બજાર?
અલ્યા વામુ.
હેલો ગાઈસ, જય માતાજી. તો વામિકા બાર ડોલ દડી અને બધા રમકડા એમની નાની ડોલમાં ભરતા હતા. અને જોઈ લો ગાઈસ, ઇન્ડિયા ટીમના બેતાલીસ રન થઈ ગયા હતા અને વામિકા બા એમની મોજ મસ્તીમાં હતા. તો લાઈક કરજો.
તો હેલો ગાઈસ, જય માતાજી. તો આજે ટેસ્ટ મેચ ચાલુ હતી અને આજે ચોથી ટેસ્ટ હતી. તો ડ્રિંક પહેલાં ઇન્ડિયાને બેતાલીસ રન બનાવી અને જયસ્વાલની રાહુલ રમી છે. ફરીથી સાઈ સુદર્શનને મોકો મળ્યો છે સારું એવું બતાવવાનો પરફોર્મન્સ. તો તમને શું લાગે છે કે સાઈ સુદર્શન ફરી સારું એવું રમી શકશે? તો લાઈક કરજો, કોમેન્ટ.
જોજે ને અચાનક હું તને હમણાં ફોડી નાખવા આલબી.
અલે એ એ દિયા, એ દિયા, પેલા છોડજે આરતી કઈ છોડ મેલ દેજે એ દિયા.
હેલો ગાઈસ, જય માતાજી. તો જોઈ લો, આપણા લોગમાં શરૂઆત થઈ ગઈ. તો આ જોઈ લો, લોકેશન એકદમ સારું હતું અને વરસાદ શરૂ થઈ ગયો હતો. ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો અને જો આપણું લોકેશન પણ સારું છે. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ ફરજિયાત કરજો. વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો
હેલો ભાઈ, જય માતાજી મિત્રો. તો હમણાં દસ મિનિટ પહેલાં તો વાતાવરણ એકદમ સાફ હતું અને વરસાદ આવી ગયો, જોઈ લો. અને એટલો ફાસ્ટ આવ્યો ને તો આમ જોરદાર આવ્યો. તો જોઈ લો હા.
હેલો ભાઈ, જય માતાજી મિત્રો. તો અમારો આટલે લોગ પોતે સમાપ્ત કરીએ છીએ.